દેભાઈ દેભાઈ આજી આપુને ઈ દેભાઈ આવી તી આજે આપુને પેરુલો હાય અને દેભાઈ આશીર્વાદ લેવાનું હાય. દે મોગરા તૈયારી દે મોગરા બી હેકી જાવી ઈ ઓરડિયા લે હેકી જાવી અમે લગ્ન લાગી દીધું. આજે કી આ આજે એકે પરંપરા રૂઢી હે આપુ નવાને નવાને બાંધલે નવાને બાંધલે નો પૂંજિયા પાડી દે દિલિયા નો બેટિયા રોપી દે દિલિયા નિંદી દેવા હોરડા થો આજ નિંદી દેવા હોરડા થો તહા દેવા દેવા વિચાર કેલો અને આતી લગ્ન કહે કે લાગુલો તહા યા દેવા પરંપરા રૂઢી ચાલુ કેલી ટોલ ગો ઠેટિયો આપુ ટોલ ગો દેવા દેવા વાજલો ટોલ ગો હિમના ટોલ ગો રોંડલો અને યાર પોકલો કેલો અને ઉખાલે ચામડે અને મોહલો મોહલો ઉખાલો લાકડો મોહલે ચામડે બાંધીએ અને આતી તિયા કી દેવા હરપા કી ઈ વાજે હે. આતે કી યા પોયરા નવ ગાંઠ બાંધા ગયેલા તે કી બેની હે જહા જોડના તૂટી એકી બેની પોયરા યહ તૂટા ને જોજે આજે ઓડલી એલી રે થારો આવે જે કાય હે જોડો નહીં કી હેગડે છેડો બી હેગડે જનારો ને ઓડલી એલી રહેતા એકી એંદે એકી નો ભેટિયા રોપલિયા નો ટોરે લાગી જતલે અને એકી ઓડલી રેતાજી એક જરત ભારી આવી જાય. આજે નો ભેટે રોપાઈ ગયેલે નો ટોરે લાગી જતલે આજે હા આજે બેની હેજા જોડના તૂટી એકી બેની પોરા જોડના તૂટા જશે અને બેની વેવાઈ હાંબી જો એલી હેજા જોડના તૂટી એકી બેની વેવાઈ હાંબી જોડને તૂટા જશે રેટ લોકનો લાગી જાય ભારી પેન આમી રાખાય આમી રંગી રંગી નસીબા ખેલાય તકદીરા ખેલાય ચાલા આમી.
याबू कहा रडो तू कहा रडो ही बोवडी रडो तू का रडो?
હા કઈ નહીં હે
હા
मना भी ढेड़ा लेता तो लगिन में नाची कूद लेता।
હાકી રેવા
મોટા મોટા જે હેરાન જાત કે હતું ચાલો.
ચાલ.
की बाका को सोडीने चालीवा चालीवा तुता परक को में या की बाका को सोडीने चालीवा चालीवा तुता परक को में या की बाका को सोडीने चालीवा चालीवा तुता परक को में बाको बीत वीरोने बेना या की बीत वीरोने बाको बीत या की बीत वीरोने या की बाका को सोडीने चालीवा चालीवा तुता परका को में या की बाका को सोडीने चालीवा चालीवा तुता परका को में।
ના અને તું કહેતા ના રે તું પડી ગયો.
ગોઠા ગોઠા જ લોકોને વિચારે ના જુગરી ગયો.
હટિયા લાલા જમાઈ તો
નમ્રતા ના રે નમ્રતા લાગી
લખાઈ જાય લખાઈ જાય નંબર મિલી જાય.
મને નંબર દ્યો બાઉ.
તો નંબર કઈ હોતા વારો ચલો.
તા પોંગો આવી ગયો. આવી ગયો પોંગો. તુમા પોમેદા પોમેદા અને ઈ પોંગો હાય અને સુંદર પોંગો હાય.
હો હો આ આ કંગીવા હા
પાય પડે તા પાત્રે ફેરી થાવ જા અને કાગલો લાગવી લેજા.
આલે એકીને પાય પડે તા પાત્રે થોવી દેજા હારે કાગલો ફેરીલી પાત્રે થોવી દેજા.
હોવલે હે તે ખાતે તીલે
હા હવે પે કાગલો મજે પ્રિય ફાટી ગયો.
આજ આદલી હે આદલી આવું કીન કી હા કે કી ઇકડે માગી લે અને કે કી કાઈ તે ઈલો જ માલુમ.
આ કઈ ગઈ ભાઈ ચલ ચલ આમાં બી આમાં બી ખુશી લાવ દે. ઓય હેવા ઈ વરડ વી ગયો અમી અમે વરડ વી ગયો તો આપો ગાવડે બોકડે ભરે બે પોરેથી વાડી જોતે વેરી.
હાય આને काय होयो मग? ते जाणे तू जाणे पालती ने ते आय काय नाही आवो रोणार इता આજે એકદા વ્યવહાર આવે તા વ્યવહાર મજા મારનારી નાચનારી હા કોને સરે પાલતી ડોગરા
હા ચાલે કહા અન તું ઓ યબે હાથી તો અકરા અકરા પોરે કેટો કેટો સાંભળે. હા આઈ કે કે સાંભળે તે અકરા પોરાને ઓ બારે
તું સાંભળ ને એ સુરહા જાઉં કે રોણે દેવરામી રોઈન દે કોતા હે જા રોઈન દે કોતા હે
એ કે હા ચાલે વરડ પોત્યો ને આજે ફાંસી આવો હો.
તું એક દાડા મેં બી રોણે જત રહ્યા કોનર ગામા હા
काय हवा है काय हा હાચા આવું દાદા ચાલે તા ગાવડે બોકડે આજ આપો અકરા પોરી હાયે.
દાદા હા
નંબર લીલે બોલા હા નંબર લીલે
હા
એ નંબર આપજે જહરા.
અને પાછે આવે કે છે બધા હા.
લેલા જા તુલા નંબરે લે જા તુલા નંબરે રાધે યા જા તુલા નંબરે રાધે.
અરે કુદી દુઃખ લાગે સુખ લાગે મોત મરણ આવે કોડા કે હમે ખબર કોનર યહાં
ઓ હે યા એકલો પોચવે દવાખાના હાથી થોલી બાંધી લેન હાથી ખાટલો થોલી લેન લી જાય દવાખાના या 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 जातोला काय पडली नाही या या नंबर लागी हो.
સારી કોણા બુદ્ધિ ના ઋતુ એકલો. નહીં દે.
ए जातोला ओलो काय वेळ नाही.
રોણે દે. એ રોણે દેવો નંબર રોણે દેવો બી મીઠા की जाप देणे આવે.
तू काय तुम्ही कधी नंबर हाती जाताना आबा आखी आखेरी हैं? तू हाय तुम्हाला तुरंत वचिली हो तू हैं?
નહીં રાતો मी तोली बाय हो के मी तो मी तोला बाय रो देखाया मी तो.
કઈ બાઈના હાથી તી વરાડ પોતી દિયો. અમે જાત જમાત તું લખાવી દીધી.
હા.
હા બધી જાત જમાત વહેવાલું માલો વહેવા લાખે म्हणजे કાર્યક્રમ આખે તી બધી જાત જમાત તમે બધી જાત જમાત તુલે ઓખાવી દીધી.
બરાબર.
તમે બી કોઈ ચાલે.
चल जाते नाही मी काय चल जाते दादा जाते ना हम मैं तो तुम करी मैं भी ना लागतो ने.
ચલ. ઓ અમે એટલે કબરડ મેં થોતા.
અરે એમે એમે
नहीं जाते हैं हम जाते हैं।
હા હા હારો હારો.
એમે આપણા ઘર જતલા એમે બોલી વારી મિલાય નહીં મિલાય.
જાતે અમે આબી ખાતો ખાવે.
દાદા એમે કા વાતો કે ના વાતો કોણ દેખ રહ્યો દાદા?
હારો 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 હારો.
ओ संगीता,
હા, કઈ મારા દે.
અરે કઈ કરી હિમ માંડોરા કા
મયા હજાર જ્ઞાન બનાવી લેતા હની
અન બાઈ મને મેકરી આખે દાદા હોસ્ટેલ આવતી જા હાકે બાઈ કહેગી કોમે હે કા બાઈલ હાથ કિલે હાથ બાઈલ તૈયાર કી દે હા કા
મયાન કોમે હની રા હવે. ઓ ભાઈ. ઓ ભાઈ દાદા હાથે
હા દાદા. ભાભી મને હોસ્ટેલ જવલાય માં પરીક્ષા વે અભ્યાસ કરા પડી.
અભ્યાસ કેરા પડી સંગુ
હા.
કઈ નહીં.
ઓ સંગીતા, અરે તા બ્યાગ હાઈલી બાઈલ બ્યાગ કોઈ દે અને ટિફિન હાઈલો રોટલે બનાવી હેલે રોટલે બી દે હા કા અને હોસ્ટેલ ચાલી શાળા में.
બાય. અન કઈ લે દેલ હરે. ઓ મયા શિક્ષણ કરે જાતી ભાઈ.
હા ભાભી.
બેટે પાર્ટી શિક્ષણ કે દે અને યા કોમે આજે હાઈલે તો હાઈલે પોજે મનો યા કી માનજે ભાઈ.
કઈ વાત નહીં.
નાદલે હાઈલે તુલા પોયરી માને ભાઈઓ.
હા ભાભી.
એ ભાઈ બી ટેન્શન માં લેતે.
ભાભી.
હા જતી હમે વાકડી માં પપડી માં માયા ભાઈ ભૈયા મારી કુડી જે પોયરી માં યા ખતરનાક પોયરી જતી હે. હા બાય બાય.
એ સંગીતા કોમે માંડો માંડો ના થજી આઈ ગણી મસાવત જાઉં જરા કોમે કઈ કિરાના પારવાઈ બી હમ બાજાર પર શક્કર પારવાઈ હે તેલ પારવાઈ હા હા ચોખા પારવાઈ હા એ તો મસાલો કઈ આખો જ વસ્તુ લઈ આવું હે હા તવાતી વેલ જાવ આવી જાય હા.
બાય બાય. હા. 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 તો એ ઠીક હે. જય મહારાજ હે.
વાહ બેટા સંગીતા.
હા કઈ લે ભાઈ.
દેવા બેટા ભાકર દેવા ભૂખ લાગને સર.
ભાકરે મન ભાકર તો બનાવી લે બાજી.
હા. ઓ મના બાપરે.
હા.
દहा અકરા વાજી ગયા તો પછી તું ભાકર ના રાની.
માયા હજાર માઈ કોલગેટ ના કે ને બા.
આજુ કોલગેટ બી ના કરની.
કઈ ના હે.
મુઈ બી ના જાઉની.
મુઈ મિલા દહુની.
ઇતુની ગંદી હાથો છોડજે.
આપણી ઘરમાં સક્કામાં સાત વાસ હશે ભાકર દે જાય મને નાતને સાત વાસ मला भाकर दे आणि तू दहा अकरा वाजे घेतो पण तू भाकर ना रांधी.
हाते माया हाता नाही बागेले दुसरी रे बाय.
तू तर दात बलती लावायला करू लागी.
काय बरं करायला लागले?
मन बापनी असली खानदानी तसली खानदानी.
ये यती माया की बाका आणि मा बाका खूप खानदानी हाले जाई.
ती खानदानी होती तुला बाप ना करू या रातला जल्दी उठते सकाळ जल्दी उठते मला सकाळ सात वाजता भाकर જોઈએ.
कहा? बाजूला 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 मांडू होते हवा मजा नाही हे.
अजून मला दबावी नाही सर.
दबावे तू कोकती त्यांनी हाती.
तर फिर तुम्ही या का काम करायला का घर सुवर्ण मध्ये येईल असा?
ए हाने नीट नीट गोगदी हाकी तू हा.
तो भाकर लय जल्दी.
का बाकर मोजा टाकी दे.
इमाना घर असेल मला दबाडी नाही सर.
दाबारे माया की बाका को मैं काम केला मालूम है कि ना?
तू मला दबावतो ना.
अंत बदल तो ना तो पते तो होते मोजा नाही रे.
आणि काय हानी देवा.
हानी राणी वाली आली ना आली निघतो मांडो होते तू हवे.
ओ शिरगर कोंबडी भाकर लय जल्दी.
बाकर लेवल तो नाव तो पाती जाणार बाकर वाली आता पेला.
तुला सत्यानाश व्हायचा तुला.
राणी मा देखावा आखी देख तुला.
यागो एकू या साथे तुला ना ठोकी आणि का ठोकी जावली
नाही पण मी बागा काय लावून फेकलं.
काटो मांडो बगे मांडो बगे उंगी बाकी रहता मांडो तो जो वेगरे वेगरे मांडो तो दे.
का ठोकी? આજે પેલો દયમો હાય આજે દયમો આપણો ભાકર માગલો काय होना?
हाते यू लाखो का राती दे क्या खुदा ना मानते ओटो दी वो तोड़ी आलो होता सुदी मांडो ना अंदर राते आते.
ए भाकर मागे भाकर दी ते दादा मागासला हा ए ए ए ए दयमो हा बिचारा ठोको हमा.
तो देखा तो ना देखा तो ना तो ना तो पति जाणार येता. ए तो तू काय केलं लोक रे?
हा आज दयमो आपलो म्हणू भाकर मागे दी दे ना.
ए बकर वाले हाय मा याकी बाको कमे दहा अकरा वाजे उठणारी का कोलगेट की हो का उंगी पांगिले हो आणि उंगी पांगिले तो हाती पालंगा मिष्टी टीव्ही ती बोहणारी.
आणि टीव्ही ती बोहणारी.
तुम्ही तुम्ही माय बाप ना खाता तर आकारी लावा पहिले भाकर लय जल्दी.
बाकरवाडी बाकरवाडी
ए ए ए
बेला बेला बकरे चली जाता म्हणत आहे तू ते तो नाव तो पती जाणार
काय भांडा तो नाही सर.
बिचारा दयम हाय बसने चला लागो.
चले ना रे काय?
हा आणि तो आकडे का आ, तुटी की हा हा हाती ऐके ऐके बोलली की हा.
ए नाव तो पती जाणार आकडे टोटी दे आई रातलारी आई मिले वाकुदी वाकुदी हा.
तो आथना हाय का हात पग हाला हाय.
तो जा जा या डोला लीधो या डोला लीधो
ए ए ए ढोलो ढोलो नाखो दयमो हाय. આજે પેલો જીવ્યો તો આપણ જીવતે કે ના જીવતે બિચારો દયમો હાય. આજે યાવો હાય તો તું કોમે આલી તો તું યા કોમે આવતી કા
હા. આયા या સેવા ચાકરી સેવા ચાકરી કરાલી या ડોલા સેવા ચાકરી કરાલી આયે.
इना भाकरला तर मुद्दा पोटी ना तुटी जाय सर. इना पोटाचा सापडा जाय सर. देख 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 हान हान पाय तरी हानी राहिले.
પાટી જનારી તો નામ તો આઈતા
આજે ભાભી આ ભાભી આ બેગ વીરે ગેલી બેગલા આલે आणि तुला भेट चार देना विया आणि माझी वार्ता मोकती आज बसने चलाते पाय वराते है आज तो तुला या को मैं काम करा लिया है.
કઈ વાત? હા.
या यावो
काम करायला आल्या तुम्ही सेवा चाकरी करायला आली या कोमे
हाँ.
આય બસને
आली नाही आली निघतो कोमे तो कोता काम करे आणि तुम्हा बेली आजी नातडी हे आली आजी तुम्हा काम करता या कोमे हवा तो नाव तो पाटी जनारी तो ना के हवा पकड़ी तो ना बे हा.
आज या दयम हाय बसने चलावो या दयम बसने चलावतो लोक कुल है का?
काय
आज दया मा है दया मा है ये को में है को बस भी हो एक दया मा जर होती जाए तो को बा हुनो हुनो लागे।
હા.
हाँ? ताज दया मा है दया मा है तू को में आली है आज दया मा बसने चलावतो।
આજે ભાભી.
अरे तो कोटी नहीं गयो हो।
આજે તો ઠોક મારકે પેલા દયા મહાલે.
અરે આ ટાકી દે હિલુલા યાકી દી હા.
પણ કઈ વાંધો નહીં માં દાદા આવી તાકી દે.
જતા મોજા આકે તો ના તો બધી ના તુરબી હતા. કઈ વા મજા ના રે બસને બેન બસને ચલો અડીવા લાગે હવે.
नाही, तू संध्याकाळला काय काम करणार रे तू?
કઈ કઈ કમ તો હે ટાકી કમરો માં હાઈ રહા.
नाही, तू संध्याकाळला खाली टीव्ही हलवान काम करते तू.
હો ટીવી નહીં માં બોલતી.
तुला
મજા ના રે તુલા ये મજા કુટકો ના દેવ લાગા તે કા.
मला काय रसन मला काय लेना भाकर दिला नाही तू.
ટાકી કમરો માં હાઈ રહા.
मला भाकर दे पहिले.
બેન બાસરે તો તોલા ये ना.
बसने बसने खातो होता.
बसने અને પ્યા સાથે તા હે.
बसने खाती है. ये बसने भाकर खाई.
ई भांडासा तर तू महिना करता तू सोड.
ए बसने हा बसने खाता है.
તો ના તો મજી ના રહેતા.
આજી તુમા બાકા વાલે બસને ખાતો હતા.
બાસરે आता તો મને
तुमना तुमना चला तो दया महाल चला.
ચાલી પાઈ પર લાજો. પેલા પાયલા જો હરે બાપા જાતુર મને દે હે.
आणि तू पाणी नाही लईनी.
માય પાયલા ના લે જાનારી.
आणि तुला कंबर का मोठी गया का?
કોણ હતો?
આજે દયા માં હોય આજે આ દયા મહાલે ઢેકડો લીધે આજ મચકે પાયલા મોકલો આજ મચકે મચકે ચાલા દયા મહાલે.
બેટા હા બેટા मला
હા અને દયા મહાલ હાથી પાયલા મોકલો આયા કુલ હે ખતકુલે.
તો ના તો પતિ પતિ જાના
હા હા ઈ ઢેકડો લો અને તું જો તો આત્મા તૂટી ગયા હે કા દયા મહાલ પાયલા મોકલું તી.
હા બેટા. હા
વાકડી વાકડી લાડો કઈ કોણ આવતો ઠાકી કોંદડા બોહ.
લેવા ગુંડા લઈ आणि લઈ લઈ ગરમ પાણી બી કરી દઉં का?
કે કોંડા વાલે પાદી જાના રે. માર.
ગરમ પાણી કરી દઈશું तुला तडे जीव निघी जाऊ
તો ના તો પાદી જાના રે હાકર મોટો મોટો આકાને મો જાતિમાં કઈ બોલી નહીં મિલે.
ગરમ
आणि तू आम आमगाल बरसी ना तडे तुला कोलाला इच्छू चालली होती.
તો ના તો ઢોલા મરુ મરુ કે તીને પાદી જાના રે કઈ ગોપતી હતી હવે. માં યાકી બાકો કમે કીધી કમરા કેલા માં બાકો કમે કોતી ઇસ્ટી થાય પૈસા ટકા હે ઘોડા ગાડી હે એટી ગેસ की जिंदगी जीव હોય.
तू मरी जा
તું યાકી તો બાકા.
तू मरी जाशील ना तू मरी जाशील तर तुला पेटमा सब गुचू गुचू किडा पडू જોઈએ.
હે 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 તું કે બગવા
તો નાવ તો પાદી જાના ઢોલા ઠાકુર માં હેગલા સિરગર કે અમે આખરે રમવા તો રહમાન.
तुला पोरी बिरी वाहू જોઈએ.
બાકા સ્ટેટ દેખાવો હો.
ઓ બાકા તો દેખાવડા લીધે.
બાકા ઘમંડ દેખાવો બાકા પૈસા ધન દૌલત દેખાવતી.
હો દેખાવડા લીધે.
અને આ કોમે આલી તું કામ કેરા પડી યાઉન દયા માં હાય એ આજ યા પોંગા રખવાલે રહેનારો માવ હાય આજ પોંગા રખવાલા હાલો માવ હાય આજ યો સ્ટેટ કમાવલી આયો ખેતીવાડી કમાવલી યો તું ભાકર તા પડી.
હાથી અનકત બાકોને કઈ નહીં ગોરીલા હવાડી કાઢે કહે જાતે હે તો નાવ તો ઢોલા હતા.
तो आय मालदार करा घराणी पोटी से मन बापना आतला कमासा तू बापना तिथला शिरगावचा तीर हा उनी तर उनी बडा काम.
અરે વાહ, આજ મિશ્રતને ફિરેલો પેન બાણો ઉગડો હોય પેન કોવાલી કહેંગીન કહેને પેન હાથ કેવીલ અ સંગીતા कहा કઈ વે ત્યાં રોડતી
માયા વે યાર કોતી કામ ક્યુ રિયા કોમે.
હા કઈ વે
નિત્ય કામ હોપ્ય નિત્ય કામ હોપ્ય કામ કે તી હોતે બી.
કેટો કામ હોપે?
તો તે આજલી હી.
અરે ડાયો માણો એ એ લોકો કામ હોપી તુલે.
કામ હોબી વાલા મન માંડો તો તે તે કે કે ચુલી માંડો રાંદા દી.
અરે ભૂખ લાગી મેરી હાથ તો માડો રાંધી દેતી દે લે.
હા તે ઢાકર બનાવતી તા આવી આવી મન હાઈને સોમરતી ની ના ચુલી મે આગી મેરા આગી મન ગોતાલી દેદલી એક
ઓય, હા. कोई कोई से बेटा कोई से बेटा वसन
ઓય સે ના હે ભાકર ખાગી
માયા વે યા.
માં કવાલી ઠોકતી
बेटा हाय हाय करना ना बेटा ओ बेटा हाय हाय करना ना बेटा ओ बेटा मला ना हंसर बेटा.
આજી તા તો ના તો નહીં હાજી લઈ હતા. અને તે
કામ નહીં ધંધો નહીં ભોય બોય ખાતી હી.
हाय जेम तेम जीवी रे सर बेटा मला ना हंसर बेटा.
અને માં તો અત્રે માટે કામ બી નહીં આખી દોડી આવીને પકડેલી મને.
बापरे
ઓય काय अक्कल हाय आज तो आजली याबू हाय आज तो यहाँ की तो भागो भगवान को जाते रही है आज आजली याबू तो मोटो कहियो અને तो થઈ કો में लाला ना થઈ बदल आजली याबू ठोको
અરે માં કવાલી ઠોકી બોઠી આતી હતી.
ઈરા તો બોહી બી આલી હાજી.
माने
બાઈ વાલી
તો બોહી બી આલી.
माकड़ी वाली माने माकड़ी
હાથ હે.
એ ગેંગી ભાઈ ઓ ગોદડી બારે લીધા ખાયા કિન ગઈ માર હવાય.
ઓકોહમા
हा ई गदडी सा ई गदडी सा अमुक गदडी असा तर तो फुरकी पण सर काय लेवा
હા.
કોણ કોની તો ના તો પાટી બેની આડી કે કે ખાઈને ઈરા તો બોહી ગયા કે પહેલા ગેલી હાઈલે મન નતા કી છોકરી રાજી.
દાદા.
બેટા હે હા હા
ઈ તો બોહી.
बेटा बेटा बेटा
ઠોકલી નતા તિયા
દાદા.
बेटा वसना हसना पहिला पहिला
હા.
अभी फटी को कितनी है.
हसना बेटा.
દાદા મન નતા કી છોકરી રે બેની.
ઓય બેની इधर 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 हाँ શરમ જતી હી તું હા.
અન કઈ એ અટિયા કો મે કઈ સેવા કરા આલી ગયા હે આઈ કોતી સેવા ચાકરી કે દી દાતે બે આયા.
સેવા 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 आज बोय है आज बोय है आज तुम बेली बाबुल है बिचारी बाय आज हने देखो आज हकी चेहरो हरकी वयो ना जन्म लाली आज ही हकी होईगी देख तू मोटो के यो आज आजली आबू है आज तू बाबू आज तू बिचारी बाई यो पता लागी नाता की हां नाता की
અરે સમજા તો નહીં આલી ને માં કોવાલી ઠોકી બોઠી હતી.
મન ગૌડી આવી ની તે ઠોકે મને કો મેલે તાયા કો મેલે રે ને રે માં બાકા કો જાતી.
એ એ એ એ હા હા હા
सांग
जाऊ दे बेटा जाऊ दे जाऊ दे इला इला जाऊ दे पिसरी पोटीने आली लगीन करी
હા. મિસ્ત્રી પટીના એ કેવરિયા તા તું નહીં રહ્યું તુમા જાઓ ઈ ના આ ઓડી કાઢું કોણ.
લિયા કે કો કે ઢોલો કે કો કે હારી હા. આને ની લખો બે. અને તો બોય શિક્ષણ વાળી હાય કે એની ભક્તિ અને એની ભક્તિ માનતી બી કાને એની ઢોંકે હે ઢોંકે હે મોજા રે
હા ચાલો નિકાલ.
कथन उनी है सत्यानाशी पोटी.
ના તો પટી ગલા યા પટી ગલા મારિયા કોમે જોતે નહીં ઈને કોમે નીગી જા ઓ હાજી વાય તો હાજી જાન મોય કાલે દે બે મારિયા કોમે જોતે નહીં ના આવડતો પટી ગલ ભક્તિ કે હવા ભક્તિ કે તો પેલા ભક્તિ કે હવાય.
आमो निंगी आम आमो निंगी जाऊ.
નીગી જા તુમા.
आणि ई घर का तुम बाप ना करता लेला असं.
મામા કે કો હાલે તા મોતે ખારે મારિયા કોમે જોતે નહીં મોય જે તે હારે જીવ તે લે જાઓ.
आज या दुनिया में दादा सारो थो और आज दादा अपने या दुनिया में कहीं भी जीवा ते जीवा की आंखें आज ये कहीं जाती आपको।
बेटा एक काम करो, वसन रसन आपली बात पर भरोसा ना मी चाल एवढी मोठी दुनिया असेल ही दुनियाમાં દાદા બી નીકળી જાવ જ્યાં પટી ત્યાં જીવી જશું ન તો મરી જશું જી બની તી પણ ચાલ બેટા ચાલ નીકળી જાવ.
चल आजी हाँ चल।
बेटा आज आपल्या घरमा काय लढाई चालू होई गई. आज तुला बडा शिक्षण ना बर्बाद होणार तयारी असेल.
आज ये आज मैं रात दी मेहनत करी शिक्षण भरा आज पेपर चुका आज तुला भी कहे की जावाय मेरी आज हवा तेरे जीवाय तेरे नहीं करते चल।
चल चल बेटा.
यह की बिछोड़े नगी बह कभी छोड़े न गिया। आए जाए कहे ए दुनिया में।